મિત્રો, અમૂલ ડેરી એટલે કે ખેડા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘના નિયામક મંડળની ચૂંટણી આવી રહી છે, ત્યારે મહત્વનું છે કે કેટલાય અહીંયા રાજકારણના ઉભરા આ દૂધના રાજકારણમાં જોવા મળી રહ્યા છે. આપણી સાથે છે જલ્પેશભાઈ, સીધા વાત કરીશું જલ્પેશભાઈ સાથે. જલ્પેશભાઈ, અમૂલની નિયામક મંડળની ચૂંટણી અને તેમાં પણ સૌથી વધારે જો કોઈ ચર્ચામાં રહેતો વિષય હોય તો તે છે કેસરીસિંહ. કેસરીસિંહની વાત કરવામાં આવે તો માતર બેઠક પરથી તેઓ ઉમેદવારી કરતા હતા, પરંતુ આ વખતે જ્યારે આજે ફોર્મ ભરાઈ ગયું છે અને સંજય પટેલે માતરમાંથી ઉમેદવારી નોંધાવી દીધી છે, તો શું લાગે છે, કયા પ્રકારની હવે સમીકરણો અમૂલમાં જોવા મળી શકે?
જો યશદીપ, સૌપ્રથમ વાત કરીએ ને તો જે 12 બ્લોક છે અને આ બ્લોકનો એવો નિયમ છે કે જે તે બ્લોકનો જે તે ઉમેદવાર એ જ બ્લોકમાં ઉમેદવારી કરી શકે. હવે કેસરીસિંહની વાત, તો કેસરીસિંહની વાત કરીએ તો એમને પહેલાં તો કોંગ્રેસ જોડે રહી અને ભાજપ સાથે બળવો કર્યો. એ બળવાને લઈ ભાજપે એમને કાઢી મૂક્યા, કાઢી મૂક્યા જ કહેવાય, કારણ કે એમને ખબર નથી અને લેટર ઇસ્યુ કરી દીધો. રહી વાત ત્યારબાદ પણ કેસરીસિંહ કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ, જે સહકારી ક્ષેત્રે દિગ્ગજ એવા નેતાઓ જોડે જોવા મળ્યા. હવે મૂળ વાત પર આવીએ તો મૂળ વાત એ છે કે કેસરીસિંહનો બ્લોક એટલે માતર.
માતર બ્લોક.
માતર બ્લોકમાં સંજય પટેલે આજે ફોર્મ ભર્યું. 4 ઉમેદવાર ભાજપના ભરાયા અને 4 ઉમેદવાર કોંગ્રેસના અને પાંચમું જે વ્યક્તિગત બેઠકવાળી, એમાં આજે કોંગ્રેસના સંજય પટેલે માતરથી ફોર્મ ભર્યું.
વ્યક્તિગત
હવે મહત્વની વાત એ છે કે જો કોંગ્રેસમાંથી સંજય પટેલે ફોર્મ ભર્યું તો હવે કેસરીસિંહ શું કરશે? કારણ કે કેસરીસિંહ નથી અત્યારે કોંગ્રેસમાં, ભાજપમાં તો છે જ નહીં, તો હવે કોંગ્રેસમાં ના કહી શકાય. હવે કેસરીસિંહ બળવો હવે કોની સામે કરશે? કાં તો ભાજપ ને કોંગ્રેસ બંને સામે લડશે કે કેમ? કારણ કે આ મહત્વની મુદ્દો છે અને અત્યાર સુધી સહકારી ક્ષેત્રે જે કંઈ ઉભરા આયા એ બધા જ આ પૂર્વ ધારાસભ્ય જ લાયા છે. જે કોઈ કૌભાંડોની વાત કરીએ કે ગમે તે વાત કરીએ, તેમને આક્ષેપો કર્યા, જેમ બાલાસિનોરમાં જમીનના આક્ષેપ કર્યા, બધા બહુ અબકડ વર્ગની મંડળીઓને મૂકી દેવાની વાત કરી. આ બધા જ વિવાદો કેસરીસિંહે ઊભા કર્યા અને એમનું લક્ષ્ય હતું કે ચૂંટણી લડવી, તો હવે કઈ રીતના લડશે એ મહત્વ છે.
જી હા, જે પ્રમાણે આધારભૂત સૂત્રો પાસેથી અને કેસરીસિંહ પાસેથી પણ જે માહિતી મળી રહી છે તેમના જણાવ્યા પ્રમાણે કદાચ તે બે સીટો પરથી, એટલે કે બે બ્લોકમાંથી ઉમેદવારી કરી શકે છે. તે કદાચ જે છે માતર અને નડિયાદ, એ બંને બેઠકો પર. તો નડિયાદમાંથી જો ઉમેદવારી કરે છે તો શું સમીકરણ?
યશદીપ, નડિયાદથી ઉમેદવારી જો કદાચ હું જ્યાં સુધી જાણું છું, મેં જ્યાં સુધી આ બધું જ જે વાંચેલું છે ત્યાં સુધી કે બ્લોકનો ઉમેદવાર બ્લોકમાંથી જ ઉમેદવારી કરી શકે.
કરી શકે.
બરોબર છે. અને જો હું મારે અમૂલ સાથે માત્ર ને માત્ર સમાચાર સાથે જ લેવા દેવા છે, સહકારી ક્ષેત્રે સમાચાર સાથે આપણે લેવા દેવા હોય, એમને તો આના રાજકારણ સાથે લેવા દેવા છે. જો મને ખબર હોય તો ચોક્કસ એમને ખબર હોવી જ જોઈએ, અને ના હોય તો આ માધ્યમથી આપણે જણાવીએ એમને કે એ નડિયાદથી ફોર્મ ના ભરી શકે.
ચોક્કસ છે. તો જે પ્રમાણે હવે કેસરીસિંહ નડિયાદથી ફોર્મ નહીં ભરી શકે તો બે સમીકરણો બેસે છે. ક્યાં તો કોઈ મુદ્દા પર આ સમગ્ર બાબતે માતર બેઠક છે તેમાં સમાધાન થાય અને કેસરીસિંહ જે છે આ વખતે ચૂંટણી લડવાનું માંડી વાળે, અથવા તો અપક્ષ ઉમેદવારી કરી અને ભાજપ અને કોંગ્રેસ બંને સામે જે છે કેસરીસિંહ અપક્ષ ઉમેદવારી નોંધાઈ અને પોતાનું ચૂંટણી જંગમાં ઝંપલાવે, તો આ સમીકરણ ક્યાંક આ પ્રકારનું સર્જાય તો નવાઈની વાત નહીં રહે. હવે જોવું રહ્યું કે આવતીકાલ અને એના પછીના 2 દિવસ જે છે ફોર્મ ભરવાની 28 તારીખ સુધીની છેલ્લી તારીખ છે, ત્યારે કેસરીસિંહ નામાંકન ભરે છે કે કેમ અને ભરે છે તો કઈ બેઠક પરથી ભરે છે તેના ઉપર આપણી નજર રહેશે. નમસ્કાર.